જય માતાજી મિત્રો, બનાસ ધરા મિત્ર મંડળ લક્કી ડ્રો 21/1/2025ના થવાનો હતો પણ થયો નથી. તો કેમ થયો નથી મિત્રો? તો ચાલો હું તમને આગળ એક વિડીયો બતાવું, એ પહેલાં થોડીક માહિતી આપી દઉં. તો બનાસ ધરા મિત્ર મંડળ લકી ડ્રો 21/1/2025ના રોજ થવાનો હતો, પણ આયોજક મિત્રો ફરાર થઈ ગયા છે અને ડ્રો બંધ કરવામાં આવ્યો છે. તો હજારોની સંખ્યામાં પબ્લિક રાહમાં આવી છે અને પોલીસ સાથે રાતે મિટિંગો કરવામાં આવી છે, પણ હજુ સુધી કંઈ નિર્ણય આવ્યો નથી અને બે જણા હતા એ ફરાર થઈ ગયા છે આયોજકો, બરાબર. તો જે વ્યક્તિએ ટોકન લીધી હોય એ વ્યક્તિને હવે પૈસા પાછા મળશે કે શું થશે તે પોલીસવાળા અને આયોજક મિત્રો કંઈક કરશે, બરાબર. તો મિત્રો તમને ચાલો હું તમને આગળ એક વિડીયો બતાવું, પોલીસવાળા શું કહી રહ્યા છે તો તમે સાંભળો. અને મિત્રો, બનાસ ધરા મિત્ર મંડળ લકી ડ્રો હાલની તારીખમાં બંધ રાખવામાં આવેલ છે. તો ચાલો મિત્રો, તમને હું એક વિડીયો બતાવું. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હોય અને બીજો નવો વિડીયો જોવો હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું તમને કંઈક બીજો નવો વિડીયો આવશે તો હું તમને તરત મૂકીશ.
पुलिस आपकी पूरी मदद करेगी। मेरी बात तो सुनो आप, ऐसे आवाज मत करो। जिसके साथ आपने फ्रॉड किया है उनके नाम जब आप एफआईआर दर्ज करवा दो, पुलिस कहीं से भी ढूंढ के ले आएगी। ठीक है, पुलिस कहीं आपकी पूरी मदद करेगी। आप कानून व्यवस्था मत बिगाड़ो। जो भी आयोजक है उनके आप नाम जो एफआईआर दे दो।
અમે તો અંદર ઉભા
अरे ऐसे करंट आ जाएगा भाई, वो तो खोल, हाँ, देखो आवाज मत करो। आपके साथ जिसने फ्रॉड किया है आप उनके नामजद एफआईआर कर देना, पुलिस अपने आप उनको ढूंढ के ले आएगी। आप ऐसे आवाज मत करो। जो भी है आयोजक है उनके नाम आप लिख के पुलिस थाने में रिपोर्ट दे दो, ठीक है।
તો મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે ડ્રો બંધ થઈ ગયો છે અને વ્યક્તિઓ ફરાર થઈ ગયા છે. તો મિત્રો, આના પછી હવે શું નિર્ણય લેવામાં આવશે? તો મિત્રો, કોઈ પણ હવે નવો નિયમ કરવામાં આવશે તો હું તરત જ તમને યુટ્યુબમાં મારી ગુજરાતી બ્લોગ ચેનલની અંદર બતાવી દઈશ. તો મિત્રો, જે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તો વિડીયો આવતા જ તમને ખબર પડી જાય. જય માતાજી.